લોકસભામાં વિપક્ષના નેતા અને રાયબરેલીથી કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી અમેરિકાના 3 દિવસના પ્રવાસે ગયા છે. તો એ ટેક્સાસના ડાલાસમાં એક કાર્યક્રમમાં તેમણે ભાગ લીધો હતો. આ દરમિયાન યુનિવર્સિટી ઓફ ટેક્સાસમાં રાહુલ ગાંધીએ બધાને દેવતાની વ્યાખ્યા સમજાવી હતી. તો રાહુલ ગાંધીએ કહ્યું હતું કે દેવતાનો અર્થ એવી વ્યક્તિ જેમની આંતરિક ભાવનાઓ બરાબર એવી જ છે જેવા તેમના બહારના વિચાર, એટલે કે તે સંપૂર્ણ રીતે પારદર્શક છે. આ વાતચીત દરમિયાન તેમણે ભારતમાં વધતી બેરોજગારી, ચીનની ઉત્પાદન શક્તિ અને નફરતભરી રાજનીતિ પર વિસ્તૃત વાત કરી હતી. આ સાથે રાહુલ ગાંધીએ અમેરિકા અને ભારતના નેતા વચ્ચે ફરક પણ સમજાવ્યો હતો. તો આ દરમિયાન રાહુલ ગાંધીએ રોજગારના મુદ્દા પર વાત કરી હતી. અહીં રાહુલ ગાંધીએ રોજગારના મુદ્દે ચીનના વખાણ કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે ભારત અને પશ્ચિમી દેશોમાં રોજગારની સમસ્યા છે, પરંતુ ચીનમાં એવું નથી. તેમજ રાહુલ ગાંધીએ અમેરિકામાં બાંગ્લાદેશ વિશે પણ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે બાંગ્લાદેશે અમને ટેક્સટાઇલ સેક્ટરમાં સંપૂર્ણપણે હરાવ્યું, ભલે ત્યાં કોઈ સમસ્યા હોય, તેઓએ અમને કાપડ વિસ્તારમાં સાફ કર્યા હોવાનું રાહુલે કહ્યું હતું. તો આપણે લોકતાંત્રિક વાતાવરણમાં ઉત્પાદન કરવું પડશે, નહીં તો અમારે ઉચ્ચ સ્તરની બેરોજગારીનો સામનો કરવો પડશે હોવાનું રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.